નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લામાં મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને એક પેડ માં કે નામ સૂત્ર સાથે તાલુકા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ ઉજવાયો. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાના મોટકેલિયા ગામે અને ધાનપુર તાલુકાના નાકટી ગામે તાલુકા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. આ ઉજવણીમાં એક પેડ માં કે નામ અભિયાન હેઠળ મુખ્ય અતિથિ અને પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ તેમજ મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરી મંત્રી દ્વારા વૃક્ષ રથને લીલી ઝંડી આપી રવાના કર્યો હતો અને રોપા વિતરણ પણ કરવામાં આવ્યું હતું. દાહોદ સામાજિક વનીકરણ વિભાગના નાયબ વન સંરક્ષક અમિત નાયક એ પ્રાસંગિક પ્રવચનમાં વન વિભાગની વિવિધ યોજનાઓની માહિતી આપી આ યોજનાઓનો લાભ લઈ વન વિસ્તારનો વિકાસ કરવા જણાવ્યું હતું. વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા આહવાન કર્યું હતું. કાર્યક્રમમાં સામાજિક વનીકરણ વિભાગની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને યોજના સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. વન્ય પ્રાણી સંરક્ષણ યોજના હેઠળ ચેક વિતરણ કરવામાં આવ્યા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન, તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચ સહિત વન વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.